પાટણમાં મહિલાઓ પાણીની સમસ્યાને લઈને રણચંડી બનેલી જોવા મળે છે. પાટણ નગરપાલિકામાં મહિલાઓ પહોંચી હતી અને ત્યાં જઈને હલ્લાબોલ કર્યો હતો. પદ્મનાથ સોસાયટીની મહિલાઓએ પાલિકા પ્રમુખના ચેમ્બરમાં જઈને ત્યાં જઈને માટલા ફોડેલા જોવા મળ્યા હતા. છેલ્લા દસ દિવસથી પાણી ન મળતા મહિલાઓ રણચંડી બનેલી જોવા મળી હતી. ભાજપ શાસિત પાટણ નગરપાલિકામાં મહિલાઓએ ભાજપના વિરોધમાં નારા લગાવ્યા હતા. પાટણ નગરપાલિકામાં મહિલાઓએ પાણીના મુદ્દે માટલા ફોડીને નગરપાલિકામાં રજૂઆત કરી હતી. જોકે સત્વરે પાટણની પદ્મનાથ સોસાયટીમાં પાણી આપવા માટે માંગ કરવામાં આવી છે. દસ દિવસથી પાણી ન મળતા આ મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કાળઝાળ ગરમી વચ્ચે જ્યારે પાણીની સમસ્યા હોય છે ત્યારે ઘરની ગૃહિણીઓ પરેશાન થતી જોવા મળે છે અને આ રીતે એક હદ વટાવી જાય છે ત્યારે તેઓ નગરપાલિકા પહોંચે છે અને હલ્લાબોલ કરતી જોવા મળે છે.
અમે પદમનાથ વિસ્તારને છીએ, અમારે પાણી આવતું નથી, તે માટે અમે નગરપાલિકામાં આવે છીએ. અને ફરીથી પાણી નહીં આવે તો ફરીથી અમે ભૂખ હડતાલ કરી નગરપાલિકામાં બેસી જઈશું. અને અમારે એક મહિનાથી પાણી નથી આવતું અને ત્રણ વર્ષથી આ નગરપાલિકા ભાજપ ચૂંટાઈને આવી છે ત્યારથી અમારે પાણી આવતું નથી.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
અને કોંગ્રેસ જીતીને આવ્યું હતું ત્યારે અમારે પાણી પૂરતું મળતું હતું, અને ભુવાજી કોંગ્રેસ કોર્પોરેટરમાં જીતીને આવ્યા હતા ત્યારે અમારે પાઇપ નખાઈ નાખી લીધી ત્યારે પાણી અમારે એક ઉપર ચડતું હતું. અને ભાજપના જીતીને આવ્યા ત્યારે અમારે પાણી મળતું નથી. અમને
રજૂઆતો કરી છે આ બાબતે કોઈ?
કેટલી વખત રજૂઆત કરી પણ પાણી અમને આપતા જ નથી. અમે કેટલી વાર રજૂઆત કરી અને અમારી છતાં પણ પાઇપ અમારી અલગ કરી દીધી.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.